ભુજ ખાતે નમો પદયાત્રી કેમ્પમાં લોકસંગીતનું આયોજન કરવામાં આવ્યું. ભુજ ખાતે નમો પદયાત્રી કેમ્પમાં પદયાત્રીઓ માટે વિવિધ સુવિધાઓ અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત લોકસંગીતનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
સૌપ્રથમ તો દર્શક મિત્રોને બધાને જય માતાજી. ખૂબ જ સુંદર આયોજન, જેમ આ વર્ષે આમ તો વીસ વર્ષથી યાત્રી કેમ્પનું આયોજન થાય છે અને અમારે ભાઈ સંસ્થાપક જયંતિભાઈ એમની પણ અત્રે પદયાત્રીઓ માટે બધી જ સુવિધાઓ અને એમાંય થાકલો ઉતરી જાય એવા લોકસંગીતના રોજ રોજ સાંજે કાર્યક્રમો કરે. એટલે બહુ તો મોટી વસ્તુની વાત એ છે કે માણસો પાંચસો હજાર કિલોમીટરથી હાલીને પદયાત્રી સાયકલ યાત્રાથી આવતા હોય, પણ આ લોકસંગીતની એટલી તાકાત છે કે એ કલાક સાંભળી જાય તો એનો થાકલો ઉતરી જતો હોય. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ જયંતિભાઈનો કે આવું આયોજન કરે છે ને અમે અમારા તરફથી પણ ગમે ત્યારે બોલાવે ત્યારે અમે ગમે ત્યારે આવી સેવા કરવા માટે હાજર હશું. મારી સાથે સોનલબેન અને આ દિવસ આગળ અગાઉ પણ કલાકારો, ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો અહીંયા લાભ આપ્યો છે અને અમે વર્ષો સુધી જ્યારે જયંતિભાઈ યાદ કરે ત્યારે અમે જરૂર અહીંયાથી આવશું. અને ખૂબ રાજીપો છે કે લોકોની સેવા નિસ્વાર્થ ભાવે કરે છે અત્યારના જમાનામાં. પણ એ સમયે આ કેમ્પમાં એ સમયે પણ કાર્યક્રમો થતા હતા ત્યારે મારું સપનું કે એક એક દિવસ મને આ સ્ટેજ ઉપર ગાવા મળે અને મને વિશાલભાઈ ગઢવીનો ફોન આવ્યો એટલે ખૂબ રાજીપો થયો કે આ સ્ટેજ ઉપર મને ગાવા મળશે અને આજે કંઈક અલગ માતાજીના ગુણગાન ગાઈ અને અલગ રોનક ઊભી કરી માતાજીને પ્રાર્થના કરી.
અને નવરાત્રિ નિમિત્તે સૌને મારા જય માતાજી. અને આજે આ કેમ્પમાં આવી, નમો ગ્રુપ સેવા કેમ્પમાં આવીને મને ખૂબ આનંદ થયો છે અને ખૂબ સારી સુવિધાઓ રાખેલ છે અને માતાજી હજી પણ એમને પ્રગતિ કરે એવી માતાજી પાસે પ્રાર્થના. જય માતાજી. હા, અમને પણ ઘણી ઈચ્છા હતી અને અમારો માતાજીએ સપનું પૂરું કર્યું છે કે અમને આવા મોટા સ્ટેજ ઉપર ગાવાનો આજે મોકો મળ્યો છે, તો અમારી રીતે અમે સંપૂર્ણ મહેનત કરશું અને સૌને મજા આવે, આનંદ આવે એવી અમે મહેનત કરશું. અને સૌને મારા જય માતાજી અને નવરાત્રિની શુભ ખૂબ શુભેચ્છાઓ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.